માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદર્યા તારા અધવસ રે મારો હરિ કરે છે હોય. એટલે માનવીને પાવર હોય તો કાઢી નાખજો. અમુક અમુક આમ મળતા હોય છે, એ તો ડફોળ બાલ છે. બાલ આમાં શું મળે? તારામાં તેવડ હોય તો ભગવાનને મેળવ ને, તને ખબર પડે એટલો પાવર તારામાં છે, તારે ખબર પડે. કૃષ્ણ પરમાત્માએ કીધું જ છે બધું ગીતામાં કે અર્જુન, તારાથી પાંદડો ના હાલે, એ તો હું છું ને એટલે બધું કર્યું, હું ભગવાન બધું હું જ છું કે. એટલે એને મેળવવું હોય ને એ વાહમી વેળા છે, તો કોક કોક વિરલા જ મેળવે અને એના નસીબમાં હોય જ મેળવે. એટલે પાવર રાખતા નહીં કોઈ, અભિમાન બહુ ના રાખતા, કોઈને હેડવા નહીં દેતો એ. કારણ કે દુર્યોધન છત્રપતિ રાજા હતો, બાડીઓનો બાપ, તો એનું તો હેડવું, મારું તમારું શું હેડ છે? એટલે પાવર ના કરતા અને પરમાત્માને મેળવે એવી કોશિશ કરજો તો વળી મેળ પડી જાય. પાવર એને કહેવાય, માયલા સાથે યુદ્ધ લડો એને પાવર. હાટો માયલો મારેલો બધા મારેલા જ છે. જય ગુરુદેવ. આટલું બહુ થઈ ગયું, બહુ ન બોલાય.